સાધુ હોય કે સંત, તું એમને મરતો જા. નિત્ય નિત્ય જેમ સૂર્ય ધરે એમ વિવેકથી તું ધરતો જા. સંત એ જ જેના આશીર્વાદ ફરે, નકામી વ્યક્તિઓથી દૂર રહેતો જા. સૂર્ય ધરે એમ વિવેકથી ધરતો જા. અંત તારો સમજીને તું અનંત તરફ દોડતો જા. સૂર્ય ધરે એમ તું વિવેકથી તું ધરતો જા. સાધુ અને સંતને પરખતો જા. આ દેહમાં આત્મા પરમાત્માનો અંશ છે. ક્યાંય ખોટી જગ્યાએ નમન કરવું નહીં. સંતો હોય કે સાધુ હોય કે સજ્જન હોય, એને પરખવું. સાધુ અને સંત એ જ કે જેની વાણી ફળે, જેના આશીર્વાદ ફરે, જેના અભિશાપ ફરે. ખોટી જગ્યાએ જવાથી, ખોટે રસ્તે ચડવાથી સનાતન ધર્મ, એનું સત્ય અને ભક્તિનું રહસ્ય સમજાતું નથી અને આપણે ધર્મથી વિમુખ થઈ જઈએ છીએ. સ્ત્રી, કંચન, કાયા અને આપલેના વ્યવહારથી જે પર છે અને જેનામાં આશીર્વાદ અને અભિશાપ આપવાની ક્ષમતા છે, એ સંત છે. એ વ્યક્તિ સંતના માર્ગે નહીં હોવા છતાંય પણ સંતના જેવું જ જીવન જીવે છે.
હીરાને પારખવું હોય તો ભાઈ, હીરા જેવી એટલે કે ઝવેરી જેવી આપણી પણ દ્રષ્ટિ હોવી જોઈએ. ગુરુમાં સામર્થ્ય હોય ને ભાઈ, અને રામ નામનું જપનું તમને અનુષ્ઠાન આપ્યું હોય, મંત્ર જાપ આપ્યો હોય, તો ભલે એ મરા મરા પણ કરીને બોલો ને ભાઈ, તો પણ એ ફરી જાય છે. દીક્ષા આપનાર, જ્ઞાન આપનાર ગુરુમાં પણ સામર્થ્ય હોવું જોઈએ. બાકી શાસ્ત્રોનો કોઈ અંત નથી. આપણી માતૃભાષામાં આપણને જોઈએ એટલા શાસ્ત્રો મળે છે. એ શાસ્ત્રો વાંચીને કથા કરનાર કે જ્ઞાન આપનારનું જ્ઞાન આપણને એટલા માટે ફળતું નથી, સમજાતું નથી કે એ જ્ઞાન આપનાર વ્યક્તિ એટલે સુધી પહોંચ્યા નથી હોતા. શ્રી ગુરુ મહારાજે એટલે જ કહ્યું છે કે અનુભવ સે જ્ઞાન પિલાએ ગયે. સમર્થ ગુરુ હશે ને ભાઈ, એ પ્રવચન નહીં કરશે, એ વેદ ઉપનિષદ કે ગીતા લઈને બેસીને એનું ભાષણ તો નહીં કરશે, પણ તમારા જીવનમાં એવી ઘટનાઓનો આકાર આપશે કે જેનાથી તમને જ્ઞાન પ્રાપ્ત થશે. ઘણીવાર તમે માર્ક કરજો કે સમર્થ ગુરુ પાસે જાઓ ને તમે, તો તમારા જીવનમાં આંધીઓ વધી જાય છે, તુફાન વધી જાય છે. કેમ? કેમ કે એની તમારા પર કૃપા થાય છે અને એ તમને અનુભવથી જ્ઞાન આપવાની પ્રક્રિયાઓને શરૂઆત કરી દે છે. અને જે જ્ઞાન અનુભવથી મળે છે એ જ્ઞાન આત્મસાત થાય છે અને ભવો ભવ રહે છે. શાસ્ત્રમાં તમે ગમે તેટલું વાંચ્યું હોય, એનો પ્રેક્ટિકલ અનુભવ સમર્થ ગુરુ મહારાજ તમારા જીવનમાં ઘટનાઓને આકાર આપીને તમને આપે છે. તો દુઃખમાંથી પણ જે સુખ શોધવાની આ કળા છે તે ગુરુ શીખવે છે, સમર્થ ગુરુ શીખવે છે. અને એવા સમર્થ ગુરુનો શિષ્ય એ આ તમારો સંજય બોડીવાલા છે. એટલે અમને આવા પાખંડીઓ સમજમાં નથી આવતા, જેને ખુદ તપ નથી કર્યું, જેને ખુદ તપસ્યા નથી કરી. હા. રંગઅવધૂત મહારાજ એકવાર કહ્યું કે જ્યાં સુધી હું ગોળ ખાવાનું બંધ નહીં કરું ને ત્યાં સુધી હું કોઈ બાળકને ગોળ નહીં ખાવાની સલાહ નહીં આપી શકું. ને એના માટે એમણે 15-20 દિવસ ગોળ ખાવાનું બંધ કરીને પછી સલાહ આપી હતી. આ એમના શબ્દોને આચરણ કે જ્યાં સુધી આપણે કોઈ જગ્યાએ પહોંચ્યા નથી તે જગ્યાની આપણે વાત કરવી નહીં. અને આ અનુભવ વિનાના જ્ઞાન કરવાથી, અનુભવ વિનાના જ્ઞાનનો પ્રચાર કરવાથી, પોથી વાચકોને કારણે જ આ દેશનું આધ્યાત્મિક સનાતન સંસ્કૃતિનું જે પતન થયું છે તેના કારણે છે. પતન વ્યવહારમાં દેખાય, સનાતન ધર્મ ત્યાં જ છે, એ સંસ્કૃતિ એટલી જ ઉજ્જવળ છે ને એવી સંસ્કૃતિ ને એ સનાતન ધર્મની ધજા લેવનારા આજે પણ એવા ગુરુકુળો છે ને આશ્રમો છે. ત્યાં તમને આધુનિક ચકચકાટ નહીં જોવા મળે, સાદું સિમ્પલ આશ્રમ જોવા મળશે, ગૌશાળા જોવા મળશે, પણ ત્યાં સનાતન ધર્મની જે ખરી શક્તિ છે, જે ગુરુનું સામર્થ્ય છે, એ તમને ત્યાં જોવા મળશે. રંગદૂત મહારાજ એવી એક સમર્થ વ્યક્તિ હતા. સુરતમાં શ્રી વિશ્વનાથ અવધૂત થઈ ગયા, એ પણ એવા એક સમર્થ વ્યક્તિ હતા. અમે એવા સમર્થ વ્યક્તિના સાથે રહ્યા છે અને એ અનુભવની વાત તમારી સાથે કરીએ છીએ. સંજય બોડીવાલાના પ્રાતકાળના સત્સંગમાં સર્વે મિત્રો સખાઓને પ્રણામ. શ્રી ગુરુદેવ દત્ત.